ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? હવે જુઓ, હવે આપણે જે આ ગણિતના ભાગ બનાવતા હતા એમાં આજે સાતમો ભાગ છે અને તમારા બધાનો પ્રેમ અને સહકાર મળ્યો છે એટલે આપણે આ સિરીઝ ચાલુ રાખીએ છીએ. હવે જુઓ કે લોકોની કોમેન્ટો એવી આવતી હતી કે સાહેબ, એક નંબર સિરીઝનો ભાગ લઈ લો કે નંબર સિરીઝ દરેક એક્ઝામમાં પૂછાય જ છે. તો આજે આપણે એ નંબર સિરીઝ એટલે કે કંડક્ટર ડ્રાઈવર લેવલમાં જેવી નંબર સિરીઝ પૂછાશે એવી નંબર સિરીઝના આજે હું તમને 10-12 દાખલા કરાવીશ કે જેમાં સંપૂર્ણ રીત આવી જશે, બરાબર? અને કઈ રીતના પૂછાશે તો તમે જોશો એટલે ખ્યાલ આવી જશે. તો આજે આપણે ચાલુ કરીશું નંબર સિરીઝ. અને મિત્રો, બીજી વાત કે હવે લગભગ 3-4 દિવસમાં ડ્રાઈવરની એક્ઝામ છે, એટલે કે 28 તારીખે ડ્રાઈવરની એક્ઝામ છે. તો આપણે સંપૂર્ણ સિલેબસ તો હવે પૂરો ના જ થાય, પરંતુ એક કામ કરીશું, કાલથી આપણે મોડલ પેપર બનાવીશું. તો દરરોજ 3 દિવસ સુધી 3 પેપર આપણા થઈ જશે, મોડલ પેપર 1, 2 અને 3. તો 3 દિવસમાં આપણે દરેક દિવસે 20-20 દાખલા કરીશું, કારણ કે આપણા સિલેબસમાં 20 દાખલા પૂછાવાના છે. તો 20-20 દાખલા કરીશું, કઈ રીતના પૂછાશે, કેવા પૂછાશે એ ધ્યાનમાં રાખી અને આપણે દરરોજ 3 દિવસ સુધી 20-20 દાખલા કરીશું, એટલે આપણે 3 દિવસ એની પ્રેક્ટિસ થઈ જાય. તો આજે હવે આપણે શરૂ કરીએ નંબર સિરીઝ. તો નંબર સિરીઝમાં મિત્રો જુઓ કે સિરીઝ આપેલી હોય, બરાબર? તો સિરીઝ 2, 3, 4 રીતે સોલ્વ થતી હોય, કાં તો તફાવતથી થતી હોય, કાં તો બાદબાકીથી થતી હોય, કાં તો સરવાળાથી થતી હોય, એટલે કે સરવાળો બાદબાકી એટલે તફાવત જ થઈ જાય, કાં તો પછી વર્ગથી થતી હોય, કાં તો ઘનથી થતી હોય, કાં તો વર્ગ પ્લસ 1 હોય, કાં તો ઘન પ્લસ 1 હોય. પરંતુ એવા દાખલા આપણે નહીં પૂછાય, આપણે વર્ગ અને ઘનવાળા કદાચ પૂછાઈ શકે. તો વર્ગથી થતી હોય, ઘનથી થતી હોય, તફાવતથી થતી હોય, અવિભાજ્ય સંખ્યાઓ હોય, આ બધું આપણે ધ્યાન રાખવું પડશે. તો સિરીઝને જોતા પહેલા આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ સિરીઝ સોલ્વ કઈ રીતે થશે, એના આંકડા જોઈને ખ્યાલ આવવો જોઈએ. જો તમને એટલી ખબર પડી જાય તો સમજી લેવું કે સિરીઝ 5 સેકન્ડમાં સોલ્વ થઈ જશે, અને ના ખબર પડી તો વધારે ટાઈમ ના બગાડતા એ દાખલાને સ્કીપ કરજો, છેલ્લે ગણજો. નહીતર જો અમુક વખત એવું થશે ને કે સિરીઝ સોલ્વ કરવામાં તમારો ટાઈમ બહુ જતો રહેશે. પરંતુ આપણે તમને એ રીતે શીખવાડીશું કે દરેક સિરીઝ તમે આસાનીથી સોલ્વ કરી શકશો. તો જુઓ, પહેલી સિરીઝ છે 1, 4, 9 અને 16. તો આ આંકડા જોઈને આપણને કંઈક થાય છે, કંઈક ખ્યાલ આવે છે?
કે 4 ક્યાં આવે, 9 ક્યાં આવે, 16 ક્યાં આવે, તો તરત મગજમાં આપણા આવવું જોઈએ કે આ બધા કોઈકના વર્ગ છે. મિત્રો, આપણે વર્ગ અને વર્ગમૂળમાં વર્ગ અને ઘન તમને સરસ રીતે શીખવાડ્યા છે, તો આપણને તરત ખ્યાલ આવવો જોઈએ કે આ સંખ્યા છે 1, 4, 9 અને 16. તો આપણને તરત ખ્યાલ આવે કે 1 તો 1નો વર્ગ છે, 4 2નો વર્ગ છે, 9 તો 3નો વર્ગ છે, 16 તો 4નો વર્ગ છે. તો જુઓ મિત્રો, આ સિરીઝ 1નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ, 4નો વર્ગ એ પ્રમાણે ચાલે છે. તો પછી આ 4નો વર્ગ હોય તો અહીંયા શું આવે? તો તરત આપણને ખબર પડે કે શું આવે? 5નો વર્ગ. તો 5નો વર્ગ મિત્રો કેટલો થાય એ તો આપણને ખ્યાલ હોય, તો 5નો વર્ગ થાય 25. તો આપણો આ જવાબ આવી ગયો. તો આમાંથી 25 ક્યાં છે? તો ઓપ્શન નંબર બી. તો આપણો જવાબ થઈ જશે અહીંયા 25. મિત્રો, ના હોય તો તમે એક નોટ ને પેન લઈ આ લખી લેજો કે તો સ્ક્રીનશોટ પાડતા રહેજો, કારણ કે દરેક રીત બદલાતી રહેશે. જો પરીક્ષામાં આટલા તમે જોઈને ગયા તો સિરીઝ આમાંથી જશે, એટલે કે સિરીઝ કે કોઈ દાખલો. મિત્રો, ગણિતમાં એવું છે કે કદી બેઠે બેઠું તો નહીં જ પૂછાય, કારણ કે ગણિત આંકડાકીય રમત છે, એટલે એમાં સંખ્યાઓ તો બદલાતી રહેવાની, પરંતુ રીત બદલાશે નહીં. તો આપણને આ સિરીઝનો ખ્યાલ આવી ગયો મિત્રો. તો જવાબ શું આવશે? 5નો વર્ગ 25. તો આપણો જવાબ થઈ જશે 25. ચલો હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, હવે આ બીજો દાખલો. તો બીજા દાખલામાં આપણે રકમ જોઈશું. તો 5, 6, 10, 19, 35. તો હવે કઈ સંખ્યા આવશે અહીંયા આપણે એ નક્કી કરવાનું છે. તો જુઓ મિત્રો, આવી કોઈ સિરીઝ આપી હોય અને આપણને એવું લાગે કે ધીમે ધીમે વધે છે, ધીમે ધીમે વધતી હોય, એટલે કે કૂદકો ના મારતી હોય કે 10ના સીધા 40, 50, 20ના સીધા 100 એવું ના થતું હોય અને ધીમે ધીમે 5 પછી 6, 6 પછી 10, 10 પછી 19, 19 પછી 35, ધીમે ધીમે વધતી હોય તો સમજી લેવાનું કે તફાવતથી આ સિરીઝનું સોલ્યુશન આવશે. તો હવે તફાવત કઈ રીતે કાઢીશું? તો જુઓ, આપણે પહેલા તો લખી દઈએ સંખ્યા 5, 6, 10, 19 અને 35. બરાબર? તો અહીંયાથી અહીંયાનો તફાવત જોવાનો. તો 5માં કેટલા ઉમેરું તો 6 થાય? તો 1. તો અહીંયા 1 લખી દીધો. હવે 6 માં કેટલા ઉમેરું તો 10 થાય? તો 4. 6 ને 4 10. 10 માં કેટલા ઉમેરું તો 19 થાય? તો 10 ને 9 19. હવે 19 માં કેટલા ઉમેરું તો 35 થાય? તો 35 માંથી 19 જાય એટલે 16.
તો મિત્રો જુઓ, આ સિરીઝનો તફાવત આપણે ગેપ કાઢ્યો તો 1, 4, 9 અને 16 આવ્યો. તો આ જોઈને તરત ખબર પડી જાય કે આપણે આગળ દાખલો કર્યો એના રકમ જેવું આ આવી ગયું. તો આ બધું શું છે? તો વર્ગ છે. તો 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16. તો સમજી લેવાનું કે 1 નો વર્ગ, 2 નો વર્ગ, 3 નો વર્ગ, 4 નો વર્ગ, તો અહીંયા શું આવશે? 5 નો વર્ગ. તો 5 નો વર્ગ કેટલો થશે? 25. તો આ 25, ધારો કે અહીંયા 19 માં 16 ઉમેર્યા તો 35 થયા. તો હવે 35 માં 25 ઉમેરીશું તો અહીંયા શું આવી જશે? આપણો જવાબ આવી જશે. તો 35 માં 25 ઉમેરીએ તો કેટલા થાય? તો 5 ને 5 10 ની પડી 0, વધી 1, 3 ને 2 5 ની 1 6. તો જવાબ કેટલો આવી ગયો આપણો? 60. તો 5 પછી 6, 6 પછી 10, 10 પછી 19, 19 પછી 35 અને 35 પછી સંખ્યા આવી જશે આપણી 60. ખ્યાલ આવી ગયો મિત્રો? આનો ગેપ કાઢ્યો આપણે, તો આ ગેપ જોઈને ખ્યાલ આવી ગયો કે આ શું છે? તો આ વર્ગ હતો 1 નો, 2 નો, 3 નો, 4 નો. તો અહીંયા આપણે 5 નો વર્ગ ઉમેરવો પડે. તો 5 નો વર્ગ 25 લઈ લીધો અને 25 શેમાં ઉમેરવાના? તો આ 35 માં ઉમેરવાના. તો 35 અને 25 60 થઈ જાય. તો અહીંયા જવાબ થઈ જશે આપણો ઓપ્શન સી 60. બરાબર? ખ્યાલ આવી ગયો? તો હવે જોઈએ આપણે આગળનો દાખલો. જુઓ મિત્રો, હવે ત્રીજો દાખલો. સંખ્યા છે 11, 13, 17, 19 અને ખાલી જગ્યા. તો જુઓ, આ સંખ્યા જોઈને આપણને એ તો ખબર પડી જાય કે બધી એકી સંખ્યાઓ છે, બરાબર? પરંતુ એ જોઈ નિર્ણય કરવાનો, જોવાનું સિરીઝ કઈ રીતે ચાલે છે. નહીતર જો તમે સીધું 19 પછી 20 ને 21, 21 આવી જાય, તો એ રીતે લખવાનું નહીં. જોવાનું પહેલા કે જો 11 પછી કઈ છે? 13. જો આપણે અહીંયા લખી દઈએ, આ 11 પછી છે 13, પછી છે 17 અને પછી છે 19. તો મિત્રો જો 11 પછી 13 તો આનો ડિફરન્ટ થાય 2 નો, 13 પછી 17 તો આનો ડિફરન્ટ થાય 4 નો, 17 પછી 19 તો આનો ડિફરન્ટ થાય 2 નો. બરાબર? તો જુઓ, ડિફરન્ટ બદલાઈ જાય છે, સિરીઝ એક સરખી ચાલતી નથી. 2 આવ્યો, 4 આવ્યો, 2 આવ્યો, એટલે એક સરખી સિરીઝ ના ચાલતી હોય તો સમજી લેવાનું કે એકી સંખ્યાની સિરીઝ નથી. તો બીજું શું હોઈ શકે? તો એકી સંખ્યા છે તો બીજું કશું જ હોઈ શકે નહીં. આ સંખ્યાઓ કેવી છે? અવિભાજ્ય છે. કેવી છે? અવિભાજ્ય. આપણે આગળ ચેપ્ટર ચલાવ્યું હતું, એમાં શીખવાડ્યું હતું કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને કઈ કઈ હોય, બધી મેં તમને લખીને આપી. તો આ સંખ્યાઓ અવિભાજ્ય છે.
તો જુઓ, 11, 11 પછી 13 અવિભાજ્ય આવે, 13 પછી 17 આવે, 17 પછી 19 આવે, તો 19 પછી અવિભાજ્ય કઈ આવે? તો જુઓ, 20 ના આવે, 21 ના આવે, 22 ના આવે અને 23 આવે. કઈ આવે? 23. તો જવાબ થઈ જશે આપણો અહીંયા 23. તો 23 ક્યાં છે? તો ઓપ્શન બી માં છે. ખ્યાલ આવી ગયો ને મિત્રો? તો હવે આપણે જોઈએ આગળ નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, હવે દાખલા નંબર 4. તો પહેલી સંખ્યા છે 8, પછી ખાલી જગ્યા. જો અહીંયા વચ્ચે ખાલી જગ્યા આપી છે, જો વચ્ચે ખાલી જગ્યા આપી હોય તો હંમેશા સિરીઝ ખાલી જગ્યા પછી ત્રણ આંકડા હોય તો ખાલી જગ્યા પછી ચેક કરવાનું, અને જો ખાલી જગ્યા પછી આપેલી હોય અને આગળ ત્રણ આંકડા હોય તો આપણે જ્યાં ત્રણ આંકડા સેટ થતા હોય ત્યાં સિરીઝને સેટ કરવાની, તો આપણને ખ્યાલ આવી જશે. તો જુઓ, અહીંયા 8 છે, ખાલી જગ્યા 64, 125 અને 216. તો આ સંખ્યાઓ જોઈને આપણને ખ્યાલ આવી જાય કે અહીંયા 8 છે, પછી અહીંયા ખાલી જગ્યા 64, 125 અને 216. તો મિત્રો, આ સંખ્યાઓ ભયંકર વધે છે કે 8 પછી સીધી ખાલી જગ્યા છે, પછી 64, 64 પછી સીધી 125, 125 પછી 216. તો સમજી લેવું કે આ શું છે? આપણને જોતા જ ખ્યાલ તો આવી જ જાય કે આ ઘન છે. શું છે? ઘન છે. તો કયો છે? તો આ 4 નો ઘન છે. 4 નો ઘન 64, 5 નો ઘન 125, 6 નો ઘન 216. તો અહીંયા શું હશે? તો 4 પછી કઈ, 4 આગળ કઈ સંખ્યા આવે? તો 3, તો 3 નો ઘન અને આ 2 નો ઘન. તો જુઓ, સેટ થઈ ગયું. 2 નો ઘન કેટલો થાય? 8. 3 નો ઘન આપણે અહીંયા ખાલી જગ્યામાં આવશે જવાબ. 4 નો ઘન 64, 5 નો ઘન 125, 6 નો ઘન 216, 6 નો ઘન 216. ખ્યાલ આવી ગયો મિત્રો? તો અહીંયા આપણે 3 નો ઘન, 3 નો ઘન એટલે 3 નો 3 વખત ગુણાકાર, 3 તરી 9 તરી 27. તો 3 નો ઘન કેટલો થશે? તો 27. તો અહીંયા આપણો જવાબ આવી જશે ઓપ્શન બી, 27. ખ્યાલ આવી ગયો મિત્રો? તો હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, હવે દાખલા નંબર 5. તો 3, 7, 13, 21 અને ખાલી જગ્યા. તો આપણે આના ઉપરથી એક વસ્તુ તારવી શકીએ કે સિરીઝ ધીમે ધીમે વધે છે. જો ધીમે ધીમે વધતી હોય તો પહેલો આપણે તફાવત જ લઈ લેવાનો, એટલે તફાવતથી ખ્યાલ આવી જાય. 3, 7, 13 અને 21.
તો 3 અને 7 આનો ડિફરન્ટ કેટલો થાય? તો 4. 3માં 4 ઉમેરું તો 7 થઈ જાય. 7માં કેટલા ઉમેરું તો 13 થાય? તો 7માં 6 ઉમેરું તો 13 થઈ જાય. 13માં કેટલા ઉમેરું તો 21 થાય? તો 13માં 8 ઉમેરું તો 21 થાય. 13 ને 8 21. તો જુઓ મિત્રો, અહીંયા 4 6 8 એટલે કે 2 2 વધે છે. આમાં 4 ને 2 6, 6 ને 2 8. તો હવે શું થઈ જશે? 8 ને 2 10. તો અહીંયા મારે 10 ઉમેરવા પડશે, તો આ સંખ્યામાં એ સંખ્યા મળી જશે. તો હું 21માં 10 ઉમેરું તો કેટલા થાય? તો 31. તો આપણો જવાબ થઈ જશે 31. તો 31 ઓપ્શનમાં ક્યાં છે? આ રહ્યો. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન ડી અને 31. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, હવે દાખલા નંબર આ 6 છે. દાખલા નંબર આપણે છઠ્ઠો આવ્યો. તો 80 પછી 10, 70, 15, 60 ખાલી જગ્યા. જો અહીંયા તો તમે તફાવત કાઢવા જશો તો મેળ આવશે નહીં. 80 પછી સીધા 10 થઈ જાય છે અને 10 પછી પાછા 70 થાય છે, તો સિરીઝ વધઘટ છે. જો આવી રીતે સિરીઝ વધઘટ થતી હોય તો એક વખત ચેક કરવાનું, અલ્ટરનેટિવ સિરીઝ હોઈ શકે. તો આપણે જોઈએ અહીંયા, તો 80 પછી 10 છે, પછી 70, પછી 15 અને અહીંયા 60 છે. તો અલ્ટરનેટિવ ચેક કરો, તો 80 પછી 70, તો કેટલાનો ગેપ થયો? 10 નો. અને 10 પછી 60, કેટલાનો ગેપ થયો? 10 નો. તો સમજી લો, અલ્ટરનેટિવ એટલે એક છોડીને એક જોડે આપણે કરીએ તો ગેપ મળી જાય છે. તો એ રીતે આ વચ્ચેનાને શોધો. તો આ 10, 10 પછી અહીંયા જઈએ તો શું થશે? 15 એટલે પ્લસ 5 થાય. કેટલા થાય? પ્લસ 5, 10, 15. તો અહીંયાથી હવે અહીંયા જઈશું તો શું થશે? તો પ્લસ 5 કરવા પડશે. તો 15 ને 5 કેટલા થઈ જશે? 20. તો જુઓ હવે 80 પછી 70, 70 પછી 60, 10 પછી 15, 15 પછી 20. આપણી સિરીઝ કમ્પ્લીટ થઈ ગઈ. તો અહીંયા આપણો જવાબ આવશે 20. ઓપ્શન નંબર બી જવાબ આવશે અહીંયા 20. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, હવે દાખલા નંબર 7. તો 729, 343, 125 અને ખાલી જગ્યા. તો આ જોઈને આપણને ખ્યાલ આવી જાય મિત્રો, આ ચેપ્ટર માટે તમારે વર્ગ અને ઘન તૈયાર રાખવા જ પડશે, કારણ કે આ જોઈને જ આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ શું છે? તો ઘન છે. શું છે? ઘન. તો હવે કોના છે? તો 729 એ 7નો ઘન છે. કોનો? આ 9નો ઘન છે. કોનો છે? 9નો ઘન છે. 343 તો એ 7નો ઘન છે. 125 તો એ 5નો ઘન છે. તો 9નો ઘન 729, 7નો ઘન 343, 5નો ઘન 125. હવે અહીંયા જોવાનું તો જુઓ, 9નો છે પછી 7નો છે, તો 9 પછી 7 તો ડિફરન્ટ 2નો છે, 7 પછી 5 તો ડિફરન્ટ 2નો છે. તો 5 પછી કયો આવશે? તો ડિફરન્ટ 2નો લઈએ તો કોનો ઘન આવી જાય? 3નો ઘન આવશે. કોનો આવશે? 3નો ઘન. અને 3નો ઘન આપણે કરીએ મિત્રો તો તમને ખ્યાલ જ છે કે 3નો ઘન 27 થાય. તો આપણો જવાબ આવી જશે ઓપ્શન સી 27. તો જવાબ થઈ જશે 27. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, હવે દાખલા નંબર 8. તો 4 પછી 12, 6, 18, 9. તો આ સિરીઝ વધઘટ છે. કેવી છે? વધઘટ છે. તો જુઓ, વધઘટ સિરીઝ હોય તો અલ્ટરનેટિવ પણ થઈ શકે, પરંતુ આમાં તમે જુઓ 4 પછી સીધા 12 છે, 4 પછી 12, 12 પછી 6, પાછા ઘટી જાય છે. એટલે એનો મતલબ આપણે જોઈએ તો 4 બરાબર, પછી 12, પછી 6, 18 અને 9. તો આપણે જોઈએ તો 4 નું શું કરું તો 12 થાય? તો 4 ગુણ્યા 3 કરું, ગુણ્યા 3 તો શું થઈ જશે? 12. હવે 12 નું શું કરું તો 6 થાય? તો 12 ને તમે ભાગ્યા 2 કરો ને, 12 ભાગ્યા 2 તો 6 દુ 12 થઈ જાય, બરાબર. હવે જો 6 ને કે શું કરું તો 18 થાય? તો ગુણ્યા 3, ગુણ્યા 3 કરું તો 18 થઈ જાય. હવે 18 ને શું કરું તો 9 થાય? તો ભાગ્યા 2, 18 ભાગ્યા 2 કરું તો 9 થઈ જાય. તો જુઓ અહીંયા ગુણ્યા 3 ભાગ્યા 2, ગુણ્યા 3 ભાગ્યા 2, તો સિરીઝ એક સરખી ચાલી રહી છે. તો હવે અહીંયા ભાગ્યા 2 આવી ગયા, તો હવે શું કરવાનું? તો હવે ગુણ્યા 3 કરવાનું. તો 9 ગુણ્યા 3 કરું તો 9 તરી 27. તો આપણો જવાબ આવી જાય 27. 27 ઓપ્શનમાં કે છે તો આ રહ્યો. તો અહીંયા આપણો જવાબ થઈ જશે 27. તો હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, હવે આ નવમો દાખલો. તો 20, 19, 17, 14, 10 અને ખાલી જગ્યા. તો આ જોઈને આપણને ખબર પડે કે સિરીઝ સતત ઘટી રહી છે અને ઘટાડો પણ મીડિયમમાં થઈ રહ્યો છે. તો સમજી લેવાનું કે તફાવતથી આ સિરીઝ થઈ જશે. તો આપણે પહેલા સંખ્યાઓ લખી દઈએ. 20, 19, 17, 14 ને અહીંયા 10. હવે 20માં કેટલા ઓછા કરું તો 19 થાય? તો 1 ઘટાડું તો 19 થઈ જાય. હવે 19માં કેટલા ઘટાડું તો 17 થાય? તો 19માં 2 ઘટાડું તો 17 થઈ જાય. 17માં કેટલા ઓછા કરું તો 14 થાય? તો 3 ઘટાડું તો 14 થઈ જાય. અને 14માં કેટલા ઘટાડું તો 10 થાય? તો 4. તો હવે જુઓ, અહીંયા 1 ઘટાડ્યો, અહીંયા 2 ઘટાડ્યા, અહીંયા 3 ઘટાડ્યા, અહીંયા 4 ઘટાડ્યા. તો લાઈનમાં એ રીતે આપણે કેટલા ઘટાડવા પડશે હવે? તો આપણે 5 ઘટાડવા પડશે. હવે આ 10 માંથી હું 5 ઘટાડું તો કેટલા થઈ જાય? તો થઈ જશે આપણા 5. 10 માંથી 5 ઘટે તો થઈ જાય 5, એટલે જવાબ આવી જશે આપણો 5. તો 5 ઓપ્શન નંબર બી આ આપણો જવાબ થઈ જશે. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, હવે જોઈએ આપણે દાખલા નંબર 10. તો 24, 40, 56, 72 અને ખાલી જગ્યા. તો જુઓ, અહીંયા સિરીઝ કયા પ્રમાણમાં ચાલે છે? તો વધે છે, ધીમે ધીમે વધે છે, કારણ કે કઈ ડબલ કે 3 ગણા 4 ગણા થઈ જતા નથી, તો ધીમે ધીમે વધે છે. તો આપણે શું કરવું પડશે? તફાવત લઈ લેવાનો. 24, 40, 56, 72. હવે આનો તફાવત લઈએ તો 24 માં કેટલા ઉમેરું તો 40 થાય? તો 24 અને 16 40 થાય. 40 માં કેટલા ઉમેરું તો 56 થાય? તો 50 ને 100 56, તો અહીંયા 16 ઉમેરું તો 56 થાય. 56 માં કેટલા ઉમેરું તો 72 થાય? તો 56 ને 4 60, 60 અને 70 ને 2 72, તો 16 ઉમેરું તો 72 થાય. 56 ને 4 60, 70 ને 2 72, એટલે 16 ઉમેરું તો 72 થઈ જાય, બરાબર? તો હવે શું કરવાનું? આ સિરીઝ તો એક જ ધારું ચાલી રહી, 16 16 નો ઉમેરો થઈ રહ્યો છે. તો આપણે પણ શું કરવાનું હવે? આ 72 માં 16 ઉમેરી દેવાના. તો 72 માં 16 ઉમેરું તો 6 ને 2 8, 7 ને 1 8, તો આપણો જવાબ થઈ જશે 88. તો આપણો જવાબ છે ઓપ્શન નંબર સી માં 88. જવાબ થશે 88. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, હવે આ આપણો 11મો દાખલો. હવે મિત્રો, એક વસ્તુ કે જો તમે આ વિડીયો જોતા હોય અને તમને વિડીયો ગમ્યો હોય તો પહેલા તો બધા લાઈક કરી દો, અને લાઈક કરી દીધી હોય તો વિડીયોને શેર કરજો તમારા મિત્ર મંડળમાં કે જે લોકો એક્ઝામ આપવાના છે. અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણા ત્રણ પાછળ મોડલ પેપર આવવાના છે, તો એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે જોઈએ આપણે આ દાખલો. તો 11મો દાખલો, 3, 5, 8, 13, 21, 34. તો આપણને લાગે છે કે આ સિરીઝ ધીમે ધીમે વધી રહી છે, તો આપણે શું કરીશું? તો ડિફરન્ટ લઈ લઈશું. પહેલા તો આપણે સંખ્યા લખી દઈએ, 3, 5, 8, 13, 21 અને 34. તો જુઓ મિત્રો, આપણે ડિફરન્ટ લઈએ તો 3માં કેટલા નાખું તો 5 થાય? તો 2. 2માં કેટલા નાખું તો 8 થાય? તો 3. આ પાંચમો કેટલા નાખું તો 8 થાય? તો 3. આઠમો કેટલા નાખું તો 13 થાય? તો 5. પછી 13માં કેટલા નાખું તો 21 થાય? તો 8. અને 21માં કેટલા નાખું તો 34 થાય? તો 21 ને 10 31 અને 3 34 એટલે 13. તો જુઓ મિત્રો, આ આપણો ડિફરન્ટ આવ્યું, પરંતુ ડિફરન્ટ કઈ સિરીઝમાં 2 છે, પછી અહીંયા 3 છે, અહીંયા 5 છે, અહીંયા 8 છે, અહીંયા 13 છે. તો કોઈ સેટિંગ દેખાતું નથી કે ડિફરન્ટથી કઈ રીતે થાય. તો મિત્રો, આવું જ્યારે થાય ત્યારે એક વસ્તુ ચેક કરવાની કે આ સિરીઝ ફિબોનાકી હશે. ફિબોનાકી એટલે કે ગણિતની ભાષામાં આવી સિરીઝને ફિબોનાકી કહેવામાં આવે છે. એટલે શું હશે કે દાખલા તરીકે તમે જુઓ તો આ સંખ્યાને ખાલી દબાઈ દેશો તો આગળથી નીચે જે ડિફરન્ટ કાઢ્યો હશે એ આખી સિરીઝ બની જશે. જુઓ, 3 આ છે અહીંયા 3, 5 તો અહીંયા 5 આયા, 8 તો અહીંયા 8 આયા, 13 તો અહીંયા 13 આયા. તો આખી સિરીઝ ક્રોસમાં ચાલે છે. તો આ ફિબોનાકી સિરીઝ કહેવાય. તો એનો મતલબ એવો થાય કે તમે જુઓ, આ પહેલી બે સંખ્યાનો સરવાળો કરશો તો અહીંયા બીજી સંખ્યા મળી જશે. તો 2 ને 3 5, 3 ને 5 8, 8 ને 5 13, 8 અને 13 21. તો હવે આપણે શું કરવાનું? તો મિત્રો, અહીંયા જુઓ તમે, અહીંયા પણ એવું હશે, ઉપર પણ જુઓ, 3 ને 5 તો કેટલા આવી ગયા? 8. 5 ને 8 13, 13 ને 21 34, બરાબર? એ રીતે સરવાળો થતો હશે. તો આપણે પણ શું કરવાનું? તો આ બે સંખ્યાનો શું કરી દેવાનો? સીધો સરવાળો કરી દેવાનો છેલ્લી બે સંખ્યાનો. તો 4 ને 1 5 અને 3 ને 2 5. તો આ થઈ ગયો આપણો જવાબ. જો આવી ફિબોનાચી સિરીઝ હોય, એટલે કે એના એક તમે ડિફરન્ટ કાઢશો તો એ આખી સિરીઝ જ નીચે ઉતરતી જશે. પહેલી સંખ્યા દબાઈ દેશો એટલે તમને ખ્યાલ આવી જશે કે 3, 5, 8, 13. જો આવી ફિબોનાચી સિરીઝ હોય તો જે સંખ્યા આપણે શોધવાની હોય એની આગળની બે સંખ્યાનો સરવાળો કરી દેવાનો, એટલે જવાબ તમને મળી જશે. તો આપણો જવાબ થઈ જશે ઓપ્શન સી 55. તો અહીંયા આવી જશે 55. તો મિત્રો, આ હતું આપણું નંબર સિરીઝ. નંબર સિરીઝના આપણે 11 દાખલા જોયા. તો તમારે એક્ઝામમાં આવશે તો આમાંથી જ કોઈ એક રીતનો દાખલો આવશે. આ એકદમ સરળ હોય છે, ખાલી ગાણિતિક આપણી ગણતરી હોવી જોઈએ અને આપણું મગજ ખુલ્લું રાખવાનું, તો તમને તરત જ ખ્યાલ આવી જશે. બરાબર? તો હવે કાલથી આપણે જોઈશું મોડલ પેપર 1. ત્યાં સુધી આવજો.